અવાજ નથી આવ્યો.
વેરી ગુડ. એક મિનિટ, અહીંયા જ અટકાવું છું. આપણે બધા અમેરિકામાં ભણીએ છીએ, લંડનમાં ભણીએ છીએ, તો ગુડ ઇવનિંગની કેમ શરૂઆત? કેમ આપણી માતૃભાષાથી શરૂઆત નહીં? કેમ નમસ્તે કે જય શ્રી કૃષ્ણથી નહીં? આપણને જ આપણી માતૃભાષા પર ગર્વ નથી તો બીજા તંબુરો કરવાના? તો આપણે સ્ટાર્ટિંગ નમસ્તેથી અને જય શ્રી કૃષ્ણથી કરવાનું. આશી ગુડ ઇવનિંગ બોલવાનું, પણ છેલ્લે. ક્યારે? કે અમને અંગ્રેજી આવડે છે, અલીબાગથી નથી આવ્યા, બરાબર? એટલે હવેથી કોઈ પણ નરેન્દ્ર મોદી પણ અહીંયા આવી જાય ને તો શરૂઆત નમસ્તેથી થવી જોઈએ, જય શ્રી કૃષ્ણથી થવી જોઈએ. અંગ્રેજી માધ્યમમાં નથી ભણી રહ્યા, માતૃભાષાના માધ્યમમાં ભણી રહ્યા છે. તો જે માધ્યમમાં ભણો છો એનો ગર્વ હોવો બહુ જરૂરી છે, બરોબર છે? આપણે જ અંગ્રેજ બની જઈએ એમ નહીં ચાલે, આપણે જ આપણા દુશ્મન બની જશું એ નહીં ચાલે, બરોબર? પાકો?
બોલો નમસ્તે.
જય શ્રી કૃષ્ણ. હવે જય માતાજી નહીં બોલતા.
સરને કહેવાનું કે સર ઇંગ્લિશ ટીચર છે, તો સર ઇંગ્લિશમાં જ વાત કરે ને. હા, સરનો સબ્જેક્ટ જ ઇંગ્લિશ છે. એનીવે, આજે બોર્ડ ઉપર તમે લખેલું વાંચ્યું જ હશે, Mumbai Gujarati Sangathan. આ Mumbai Gujarati Sangathan તરફથી આપણે ત્યાં આપણી સ્કૂલમાં આજે ભાવેશભાઈ આવ્યા છે, શાળાના આચાર્ય શ્રી નીતિનભાઈ અને બધા જણ. આ બધું જોઈને તમને ખબર પડી જશે કે શું ઉપક્રમ આજે છે. અને એના પહેલાં કહી દઉં કે આ Mumbai Gujarati Sangathan એમ તો શાળાના છોકરાઓને ઘણી બધી મદદ કરે છે, ઘણી બધી બાબતમાં. ખાલી સાહિત્ય વાટપમાં નથી, પણ ઘણા બધા કોમ્પિટિશન છે એમાં આપણે બી ભાગ લઈએ. આપણા છોકરાઓ દર વર્ષે અવોર્ડ બી એમને મળે જ છે. તો એટલે ઘણા બધા આપણ દરેક એમાં આપણે પાર્ટ લઈએ છીએ. તો આજે જે છે પહેલું કાર્યક્રમ એમનું એ છે કે કાંઈક શાળાપયોગી ગરીબ વિદ્યાર્થીઓને, જરૂરતમંદોને આપવાનું. તો એ માટે આજે આપણે ત્યાં ભાવેશભાઈ આવ્યા છે, એમનું બહુ ખૂબ જ સ્વાગત છે. ને તાલી બજાવો.
એટલે 2 મિનિટ એટલે મારે જય શ્રી કૃષ્ણ કહીને બેસી જવું પડે. હું કાંદિવલીથી સ્પેશિયલી અહીંયા તમારા બધા માટે આવ્યો છું. નોટબુક તો કદાચ મેં મોકલી દીધી હોત તો પણ તમને મળી ગઈ હોત. ધ્યેય છે Mumbai Gujarati Sangathanનો, માતૃભાષામાં ભણો છો તો માતૃભાષામાં ગર્વ કરવો અને ગર્વ શા માટે કરવો એ સમજાવવાનો ધ્યેય છે. એટલા માટે તમને બધાને મળવા ખાસ હું કાંદિવલીથી આવ્યો છું. 3 કલાકની સફર કરીને હેરાન થતા એટલા માટે આવ્યા છે કે મારે તમને બધાને મળવું છે અને તમને બધાને હકીકતથી માતૃભાષાની માધ્યમમાં ભણો છો તો શા માટે ગર્વ કરવો જોઈએ અને આ ગર્વ તમે મરો ત્યાં સુધી તમારી સાથે રહે એ સમજાવવા માટે આવ્યો છું. બાકી નોટબુક દેવાનું તો એક બહાનું છે. હકીકતની નોટબુક તો મારા યુવા ટીમ સાથે મોકલી દીધી હોત, એમને પણ મોકલી દીધી હોત તો તમને મળી જાત. બરોબર છે? બેઝિકલી એમ ઈ છે કે Mumbai Gujarati Sangathanનો ધ્યેય છે કે જે પણ માતૃભાષામાં ભણે છે એમને ખબર પડે કે શા માટે માતૃભાષામાં ભણવું જોઈએ અને માતૃભાષામાં ભણવાથી શું ફાયદા થાય અને જે નથી ભણતા એમને શું નથી મળી રહ્યું. કારણ કે તમને જે મળી રહ્યું છે અને જેને નથી મળી રહ્યું એને તમે સમજાવી શકો, કારણ કે તમને જે મળી રહ્યું છે એ અમૂલ્ય છે. આ વસ્તુ તમને ફ્રીમાં મળી રહી છે. સરે કીધું ને કે ફ્રીમાં મળી રહી છે. ફ્રીમાં મળેલી એટલે ઝીરો વેલ્યુ હોય? ના, ફ્રીમાં મળી રહી એની પાછળ ઘણા બધાની મહેનત છે, ઘણા બધાના ખૂન પસીનાનું દાન છે, આ ઘણા યુવાનોની મહેનત છે એની પાછળ. તો આ ફ્રીમાં મળેલી વસ્તુ અમૂલ્ય હોય, જેની તમે મૂલ્ય કિંમત આંકી જ ન શકો. એટલે જે પણ વસ્તુ ફ્રીમાં મળી હોય ને એનો 100% ઉપયોગ થવો બહુ જરૂરી છે. આ બ્લેન્ક not આપીએ છીએ તમને, એમાં તમારે તમારા સપના ભરવાના છે, તમારા વિચારો ભરવાના છે. તમે બીજાથી અલગ છો, તમે બીજાથી ડિફરન્ટ છો. કેમ? તો કે તમે માતૃભાષામાં ભણો છો એટલે બીજાથી અલગ છો, અને એટલે તમે વાણી, વર્તન, વ્યવહાર, સંસ્કાર, સંસ્કૃતિ આ બધાથી જ તમે અલગ છો. એ સાબિત કરવા માટે તમારે તમારા વિચારો, મેથ્સ અને સાયન્સમાં તો બેના બે ચાર જ થાય, ડેફિનેશન તો બધા સરખી જ લખે, પણ જ્યારે લેંગ્વેજમાં ગુજરાતીમાં કોઈ કાવ્ય પંક્તિનો વિસ્તાર કરવાનો હોય ને તો ત્યાં તમારી આવડત, ત્યાં તમારા વિચાર, ત્યાં તમારી સર્જન શક્તિ બહાર આવે. એટલે હું ઓલવેઝ કહું છું કે ટોપર તો ઓલવેઝ જે લેંગ્વેજમાં ટોપ હોય ને એ જ બને, બરોબર છે? એટલે તમારી ભાષા, માતૃભાષા શુદ્ધ હોવી જોઈએ અને તમારા પોતાના વિચારો તમે લખી શકો, પ્રગટ કરી શકો એવા હોવા જોઈએ. હવે તો માતૃભાષામાં મમ્મી પપ્પાએ મૂકી દીધા, શું મળે છે અહીંયાથી તમને ખબર છે? તમે બીજાથી અલગ કેમ છો? સિમ્પલ, તમે નાના હતા ત્યારે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, અને આજે પણ કદાચ એ શ્લોક બોલતા છો ને, તમને ખબર છે ભગવાન કોણ છે, ગુરુ કોણ છે, મા બાપ કોણ છે, એ તમને ખબર છે. આ સંબંધ, દરેકે દરેક સંબંધનું જ્ઞાન માતૃભાષામાં મળે છે, કારણ કે માતૃભાષામાં જ નાના નાની, કાકા કાકી, દાદા દાદી, ફુવા ફૈબા બધું છે. અંગ્રેજીમાં, સોરી સર, આજ બહુત કુછ, અંગ્રેજીમાં ફક્ત અંકલ અને આંટી, ખબર જ નથી કાકા છે કે માસા છે, ફુવા છે કે કોણ છે એ ખબર જ નથી. તો દરેકે દરેક સંબંધની અહેમિયત શું છે, એને કઈ રીતે બોલાવવા જોઈએ, એની સાથે કઈ રીતે વર્તણૂક કરવી જોઈએ, કેવું માન આપવું જોઈએ, એ સંબંધ ખબર હોય તો આપણે એ પ્રમાણેનું વર્તન કરી શકીએ. તો પાયો આપણને અહીંયાથી આ સંબંધનો મળે છે કે દરેકે દરેક સંબંધને અલગ અલગ આપણે નામ આપ્યા છે. એનાથી થોડાક મોટા થાવ એટલે આપણે રોજ પ્રભાતિયા ગાતા હશો, તમે રોજ પ્રાર્થના ગાતા હશો. અમારા વખતમાં પ્રભાતિયું હતું, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા તુજ વિના ધેનમાં કોણ આવશે.
આ પ્રભાતિયા ગાવાથી શું થાય? કૃષ્ણ કોણ છે ખબર પડે, ભગવાન શું છે. તમારે ભલે ને બધાના જ ભગવાન અલગ અલગ હોય, પણ કોઈક એક વસ્તુમાં તો શ્રદ્ધા છે ને તમને. આ શ્રદ્ધા ભાવ, આ ભક્તિ ભાવ, આ સંસ્કાર તમને નાનપણથી તમારા ભણવામાં આવે છે. કારણ કે આ જાગને જાગવા તમને ભણવામાં પહેલા ધોરણમાં આવ્યું. જો છાને આવા મુજથી ડરીને મોલ છોડી ઉડો છો. તો આ શું શીખવાડે છે? દરેકે દરેક સજીવ પર, જીવ જંતુ, નાના પશુ પક્ષી પર, બધા પર આપણે જીવ દયા રાખવી જોઈએ. તો આ જીવ દયાના સંસ્કાર આપણામાં વણાયા. એનાથી થોડાક મોટા થાય તો હિમાલયનો પ્રવાસ આવે કાકા કાલેલકરનો, આપણે પ્રકૃતિ દર્શનનો કોઈ પ્રવાસ આવે કે કંઈ પણ વર્ણન આવે, તો દરેકે દરેક પ્રકૃતિ સાથે આપણે તાદાત્મ્ય સાધી શકીએ અને માણી શકીએ. એ આપણને સમજાવવા તો પ્રકૃતિ પ્રેમ, પ્રકૃતિ માટેની આપણી જવાબદારી આપણને ખબર પડે છે. એનાથી થોડાક મોટા થાવ એટલે આપણને ગરબા, લોક સાહિત્ય, આપણી સંસ્કૃતિ શું છે, આપણા લોક ગરબા શું છે, લોક સાહિત્ય શું છે એ ખબર પડે. આપણે એમ કહીએ કે બધાને મોટાને માન આપવું જોઈએ, છતાં પણ આપણે જે કહેવું છે એ માન આપીને પણ કહી શકીએ. એટલા માટે જ આપણું લોક સાહિત્ય, લોક ગરબા છે, જે આપણી જૂની પેઢીઓથી ઉતરતું આપણી પાસે આવે છે અને આ વારસો આપણને આપણી જૂની પેઢી પાસેથી આપણને મળે છે. આ ગરબાને લોક સાહિત્યમાંથી પણ ઘણું બધું શીખવાનું છે. હવે ઘરની નવી વહુ છે, એને મેળામાં જવું છે અને સસરા ના પાડે કે ના ના, મેળામાં તો નથી જવાનું, તો સસરાને સામું બોલી શકે? આજની દીકરીઓ બોલી શકે, આજની વહુ બોલી શકે કદાચ, પણ એ જમાનામાં નહોતું બોલાતું. તો ગરબો ગાઈને કે રેડિયાનો રેડો, રણછોડરાયનો મેળો, મારે જવું મેળે, સસરા કહે વહુ નથી જવું મેળે, છાના માના રહ્યો ને મંદિરે ચાલ્યા જાઓ ને જરૂર જાઓ. સસરાને કહી પણ દીધું કે ભાઈ, હું તો મેળામાં જઈશ, તમે મંદિરે જાઓ. સાસુને રસોડામાં મોકલે, નણંદને કોલેજમાં મોકલે. આ આપણી સંસ્કૃતિ છે, આ આપણા સંસ્કાર છે કે જે કહેવાનું હતું એ કહી પણ દીધું, ડરવાનું પણ નહીં અને આમન્યા પણ જાળવાની. આ સંસ્કાર ને આ સંસ્કૃતિ છે, આ લોકગીતો છે આપણા, આ વારસો છે આપણો. ઝવેરચંદ મેઘાણીની તમે નવમા દસમામાં કવિતા ભણ્યા જ હશો કદાચ. કઈ છે? ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, ચુંદડીયાળી ચારણ કન્યા, શ્વેત સુંવાળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા. શું શીખવાડ્યું? સુરવીરતા શીખવાડી કે અહીંયા ગેટની બહાર જાઓ અને કોઈ લફંગાની તાકાત છે કે તમારી મસ્તી કરે, મસ્તી કરે તો ઓલીએ ડાંગ ઉઠાવીને તમે ચપ્પલ કાઢીને સીધું ઠોકી દો એને. ઠોકી દો કે નહીં? આ સુરવીરતા ક્યારે આવે? જ્યારે ઝવેરચંદ મેઘાણીની કવિતા ભણ્યા હો તો આવે. અંગ્રેજીમાં ઝવેરચંદ મેઘાણી છે સર?
અંગ્રેજીમાં ઝવેરચંદ મેઘાણી નથી, અંગ્રેજીમાં કાકા કાલેલકર નથી, અંગ્રેજીમાં કલાપી નથી. અંગ્રેજીમાં છે, પણ એ આપણને ખબર નથી, આપણને એની સમજણ નથી, કારણ કે આપણી માતૃભાષા નથી. હું એમ નથી કહેતો કે અંગ્રેજીમાં ખરાબ છે, અંગ્રેજીમાં છે, પણ એ આપણી સમજણમાં આવે એવું નથી, આપણને સમજાય એવું નથી. અને એ સમજવા માટે ગોખણપટ્ટી, સ્પેલિંગની, પ્રોનાઉન્સિએશનની, સેન્ટેન્સની, એમાંથી આપણે ઊંચા નથી આવતા, એટલે આપણને એ સમજી નથી શકાતું. તો જે ઇઝીલી સમજાય ને આપણા સંસ્કારોમાં વણાઈને આવે છે, આ સંસ્કારો તમારામાં વણાઈને આવે છે. દેશ પ્રેમ ઉપરથી નાખવાની વસ્તુ છે. નર્મદને ભણો, સૌ ચાલો જીતવા જંગ બ્યુગલો વાગે. આ નર્મદને ભણો તો પોતાની મેળે રૂવાડા રૂવાડામાં આપણને દેશ પ્રેમ જાગે. તો આ આપણા સંસ્કારો, સંસ્કૃતિ આપણામાં વણાઈને ક્યારે આવે છે? જ્યારે તમે માતૃભાષામાં ભણો છો. તો હવે સાચી સમજણ આવી કે માતૃભાષામાં ભણવાથી તમને શું મળે છે? કારણ કે અભ્યાસક્રમમાં છે એટલે તમારામાં વણાઈ જાય છે. અને આ જે વસ્તુ વણાયેલી હોય, તમારી ઉંમર પ્રમાણેના સંસ્કારો તમારામાં વણાય ને તો તમે મરો ત્યાં સુધી ન જાય. એટલે આજથી ગર્વ કરો કે આ સંસ્કારો, સંસ્કૃતિ સાથે તમે માતૃભાષામાં ભણી રહ્યા છો, એટલે તમે બીજાથી અલગ છો. અને તમે માતૃભાષા એવી માતૃભાષામાં ભણી રહ્યા છો કે જે સંસ્કૃતમાંથી ઉદ્ભવેલી છે. સંસ્કૃત વર્લ્ડની બેસ્ટ ગ્રામેટિકલી પરફેક્ટ લેંગ્વેજ છે. હવે આને જે પરફેક્ટ લેંગ્વેજ હોય એમાંથી જે ઉદ્ભવેલી બધી ભાષાઓ છે, ભારતીય લગભગ બધી જ ભાષાઓ સંસ્કૃતમાંથી ઉદ્ભવેલી છે, તો આપણી ગુજરાતી પણ સંસ્કૃતમાંથી ઉદ્ભવેલી છે. તો જે ઉત્તમ પરફેક્ટ ભાષામાંથી ઉતરેલી ભાષા એ પણ પરફેક્ટ હોય. આપણે જે બોલીએ છીએ એ જ લખીએ છીએ. સમજજો, જે બોલીએ છીએ એ જ વાંચીએ છીએ, એ જ લખીએ છીએ આપણે. અંગ્રેજીમાં જે બોલાય છે એ લખાતું નથી બધી જ જગ્યાએ. હું તમને એક સ્પેલિંગ આપું છું. હું તમને એક સ્પેલિંગ આપું છું. શું પ્રોનાઉન્સ કરશો? આંગળી ઊંચી કરીને, આંગળી ઊંચી કરીને. માનસ. હા, બીજું? મનાસ, માનાસ. બરોબર? આ બધા જ પ્રોનાઉન્સ થઈ શકે ટેકનિકલી, પણ મેં તો એમ કીધું કે મેં તો માણસ લખ્યું છે. આ વિચાર કરો, આ એક શબ્દ ત્રણ ચાર કન્ફ્યુઝન તમારા મગજમાં ઊભા કરે, જ્યારે ગુજરાતીમાં તો જે બોલેલું છે એ જ લખાય છે. આ ણ છે જ નહીં અંગ્રેજીમાં. કેટલી કેટલી એનરિચ ભાષા છે આપણી, પરફેક્ટ ભાષા છે. જે બોલીએ છીએ એ લખે છે. હવે તમને કહ્યું કે ઇંગ્લિશમાં, હવે મને અંગ્રેજી નથી આવડતું, પણ હું એવું ગુજરાતીમાં લખું છતાં પણ સામેવાળાને ખબર નહીં પડે કે મેં ગુજરાતીમાં લખીને અંગ્રેજી બોલ્યું છે, કારણ કે હું જે બોલું છું એ જ લખું છું. કન્સ્ટ્રક્શનનો સ્પેલિંગ મને નથી આવડતો.
કન્સ્ટ્રક્શન. સ્પેલિંગ મને નથી આવડતો, પણ હું જ્યારે આ વાંચું તો કન્સ્ટ્રક્શન. સાચું બોલું, સામેવાળાને ખબર ન પડે કે હું ઇંગ્લિશમાં વાંચું છું કે ગુજરાતીમાં. તો ગુજરાતીમાં જે બોલાય છે એ જ લખાય છે ને એ જ વંચાય છે, જ્યારે અંગ્રેજીમાં એવું નથી. કેટલા બધા એવા સ્પેલિંગ છે કે જેનો ઉચ્ચાર ફ થી થાય અને સ્પેલિંગ PH થી ચાલુ થાય. કેટલા બધા એવા છે, બરોબર છે? કેટલા બધા એવા છે કે કંઈક અલગ જ ઉચ્ચારણ થાય અને સ્પેલિંગ કંઈક અલગ હોય. તો આપણી પરફેક્ટ ભાષા છે, તો તમે પરફેક્ટ ભાષા શીખી રહ્યા છો.